તો આપણે કીએને વિડીયો શૂટ થાય અને આ કીએને વિડીયો આપણો કાલના દિવસમાં આવશે, આજ નહીં આવે, કેમ કે આજે આપણો બ્લોગ જ આવશે. કાલ સવારમાં કીએને વિડીયો આવશે. તો હાલો, હવે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો, કોમેન્ટ કરીએ ચાલુ. તો પેલો કોમેન્ટ છે માયાબેન મોઢવાડિયા, જેનું જય માતાજી, જય લીરબાઈમાં, રોજ બ્લોગ અપલોડ કરો. તો ભાઈ, રોજ બેન બ્લોગ અપલોડ કરીએ જ છીએ ને હજી કરતા રહેશું. ओके। दूसरा कमेंट है राम बोखिरिया, जो हिंदी में पूछा है उसने कि तुम्हारा गांव कौन सा है? तो भाई, मेरा गांव किंदरखेड़ा है, पोरबंदर जिले पे आता है, किंदरखेड़ा गांव है मेरा। રાવણ રાજનો કોમેન્ટ है કે વરસાદ કેવો? તો ભાઈ, વરસાદ આજુ કરે ભૂક્કા બોલાવી નાખ્યા, 50-60 ઇંચ તો વરસાદ પડી જ ગયો કમસે કમ, સહેલું આવી ગયું હોય ગામમાં રાવણરાજ. એનો છઠ્ઠો કોમેન્ટ છે આપણે રાવણ રાજનો પાછો કે તમારા દોસ્તનો પરિચય કરાવો. તો ભાઈ, હવે હે ને મારા દોસ્ત જેટલા પણ હશે એટલા બ્લોગમાં આવશે, એનો પરિચય હું કરાવીશ, શું શું કરે, શું શું નથી કરતા, ટોટલ ચીજ હું તમને કે. ભાઈ, તો દિલીપ મોઢવાડિયાનો પાંચમો કોમેન્ટ છે કે તમારા પપ્પાને ફેસ રિવીલ કરો. તો ભાઈ, કરી દીધું છે, તમે જોવું આવો વિડીયો ન જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે હું. બોખીરિયાનો કોમેન્ટ છે કે ભડાકો થયો તો કે ભફ? તો ભડાકો થયો ને ભફાઈ ગયો તો ગાઈસ, બે થયું હતું.
તો નેક્સ્ટ કોમેન્ટ છે આપણા ભગીરથભાઈનો, બહુ કોમેન્ટ કરે, મને એમ કહે કે મારું નામ લ્યો, મારું નામ લ્યો. તો ભગીરથભાઈનું નામ ફાઇનલી આપણે લઈએ. ભગીરથભાઈએ કોમેન્ટ એમ કર્યો છે કે જય શ્રીરામભાઈ, જયભાઈ કેમ છો? તો ભાઈ, હું બહુ જ મજામાં છું, તમે કેમ છો? કોમેન્ટ કરી દેજો, મજામાં જ છો ને?
કોમેન્ટ है અર્જુન મોઢવાડિયા, નાઇસ બ્લોગ ભાઈ. તો ભાઈ, તમારો thank you, બહુ બહુ આભાર કોમેન્ટ કરવા માટે.
ભાઈ બોખીરિયાનો કોમેન્ટ આવેલો હોય કે તમારે કેટલા વીઘાનું વાવેતર હતું? ભાઈ, ગામમાં હેઠો, સોરી, ખેતરમાં હેઠો નથી ને ગામમાં હેઠો નથી. આપણે ખેતર નથી, આપણે ગાડીઓનો ધંધો છે, ટ્રક હલાવવાનો.
નેક્સ્ટ કોમેન્ટ है ઇન્ડિયન લાઈવ વિલેજ ગુજરાતીનો કે કીપ it up ભાઈ. મતલબ એનો મતલબ છે કે ભાઈ, અમે આગળ વધતા રહીશું ભાઈ, તમે આવો નવો સપોર્ટ દેખાડજો. મુડા ફાર્માવાળાનો કોમેન્ટ હતો કે ભાઈ, તમે નિલેશભાઈ કારાવદરાને સોઢાણા મળવા જાઓ. તો ભાઈ, હું બહુ જલ્દી જાશ નિલેશભાઈ કારાવદરાને મળવા અને તમને બધાને દેખાડી. હું જાશ એટલે વિડીયો આપણો આવશે, એ જાહે મળવા અને આવો નવો સપોર્ટ દેખાડતા રહ્યો અને વિડીયો શેર કરતા રહ્યો તો આપણે જરૂર એને મળશું. બાપુ ઓડેદરાનો કોમેન્ટ છે કે તમે કીએને વિડીયો બનાવો. તો આપણો કીએને વિડીયો બનાવીએ જ છીએ આપણે ને આગળ બનાવતા જ રહેશું. નેક્સ્ટ કોમેન્ટ છે કે ગુજુ બ્લોગનો કે ભાઈ, ઘરનો સીન લ્યો. તો ભાઈ, હોમટાઉનનો સીન હમણાં આવશે, વિડીયો શોર્ટ વિડીયોમાં આવી જશે.
નેક્સ્ટ કોમેન્ટ એ મિર્જાપુરનો કે તમારા પાપાને વ્લોગમાં લ્યો, એ બહુ સારી કોમેડી કરે. તો ભાઈ, એક બે કોમેડી આવી ગઈ અને મારા પપ્પા ટ્રકનો ધંધો કરે એટલે ઘરે હોય ના હોય એટલે હું બ્લોગમાં ન લઈ શકું. હવે આ બ્લોગમાં તો આપણો જે આજે આવશે એમાં આવશે મારા પપ્પાને, બાકી નેક્સ્ટ ટાઈમ હું લઈશ, પૂરી ટ્રાય કરીશ.